નમસ્કાર દોસ્તો, તો સ્વાગત છે તમામ મિત્રોનું. વાત કરીએ તો ઓગસ્ટમાં ચમકશે ગુજરાતના ખેડૂતોનું નસીબ. જો અંબાલાલ કહેલું આટલું કરશો તો ખેતીમાં થઈ જશે બેડો પાર. દોસ્તો, વાત કરીએ gujarat રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વરસાદના કૃષિના કાર્ય ન કરવા ખેડૂતોને આપવામાં આવી છે સલાહ. દોસ્તો, ખાસ અંબાલાલનું કહેવું માનીએ તો અંબાલાલ પટેલે વરસાદનો વર્તારો હંમેશા સચોટ અને સાચો હોય એવું માનવામાં આવે છે. ચોમાસું એટલે ખરીફ પાકના વાવણીનો સમય. આ સમય ખેડૂતો માટે બહુ જ મહત્વનો હોય છે. તેમાં પણ વાવણીના સમયે ખેડૂતોને વરસાદનું સચોટ અનુમાન મળી રહે તો સૌને તે સુહાગ જેવી સ્થિતિ સર્જાતી હોય છે. ખેડૂતોનો પાક ક્યારેય નષ્ટ ન જાય. આવામાં હવામાન નિષ્ણાંત ગુજરાતના ખેડૂતો માટે ટચ સોના જેવી સલાહ લઈને આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ખેડૂતો માટે પણ સલાહ આપી છે. ખેડૂતો માટે અંબાલાલ પટેલનો વર્તારો આવ્યો છે. તેમણે ખેડૂતોને કહ્યું કે ઓગસ્ટનો પ્રથમ સપ્તાહના વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્યો કરવાથી પાકો પીળા પડી શકે છે. દોસ્તો, આ તો વરસાદનું ટ્રેલર હતું, હજી અસલી પિક્ચર તો ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં તમને જોવા મળશે. આવું અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. રાજ્યમાં સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ ધબધબાટી બોલાવી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં હજુ બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. બીજી તરફ છવ્વીસ થી લઈને ત્રીસ જુલાઈ દરમિયાન બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવાની સાથે રાજ્યમાં સાત ઓગસ્ટ સુધીમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. આ ઉપરાંત કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી આવતી સિસ્ટમમાં અસરોને લઈ રાજ્યમાં ભારે પડવાની આગાહી પણ કરવામાં આવી છે. શરૂઆતના સમયમાં કૃષિ પાક અને વરસાદની ચર્ચા થતી હતી, ત્યારે અંબાલાલ પટેલનો વિચાર આવ્યો કે હવામાનનું કહેવું છે અને વરસાદ ક્યારે પડશે તેની માહિતી અગાઉથી મળી જાય તો ખેડૂતોને મદદ થઈ શકે છે. ત્યારબાદ તેઓએ જ્યોતિષ શાસ્ત્રનો અભ્યાસ કરવાનું શરૂ કર્યું. વરસાદનો વર્તારો, મેઘલ હોદય ગ્રંથ, વારાહી સંહિતા વગેરે ગ્રંથોમાંથી જ્યોતિષ દ્રષ્ટિએ હવામાન અંગેનું ભવિષ્ય કથન કેમ કરવું તેનું જ્ઞાન પ્રાપ્ત કરેલું છે. તેમણે ખેડૂતોનું કૃષિ પાક માટે મદદની ભાવનાથી હવામાનને આગાહી કરવાનું શરૂ કર્યું છે. તો દોસ્તો, આ હતી હવામાનની આગાહી જે ambalal patel દ્વારા કહેવામાં આવ્યું છે. તો ખેડૂતોને ખાસ તેમને ચેતવ્યા છે. તો દોસ્તો, આવી જ માહિતી મેળવવા માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.